રમવા માટે ઓછું લઈને આવું તારા માટે.
હા.
હવે સારું હોય ને?
હા.
પંખો ચાલુ કરો.
હા. કાકા, મને દેખાય.
શું સારું બેટા?
તો દેખાય.
શું દેખાયું? સકરા બાને બોલાવવા પડશે હો. આ છોકરા તો વધારે સારું બોલતા. રમવા બેટા, પંખો બંધ કર દઉં.
ટ્રક લેવો છે મારે.
એ મૂર્ખા ટ્રક લેવાતો હશે લે.
એ લેવાય લે.
એ ભુલાજી, હું તમને કહેતો હતો ને કે ભુવાજી હવે બહુ દૂર નહીં. આપણે ઈ ક્યાં ખબર છે? ધાબા પર બે અલગ જ ગાદી. હા, ધાબા પર ધાબા પર બે.
નતો નીકળે ભો.
એ લે.
નીકળ.
વો તને આઈસ્ક્રીમ છે.
હા, આજકી આમ
આટલી ખબર, આટલી મોટી આઈસ્ક્રીમ હશે.
લે હાલો હજી અહીંયા શાંતિ જઈને વાત કરીએ કે આવું આવું છે.
આપણે અત્યારે એમના માટે ખુલ્લા હાલ લઈ જવું પડશે ને.
હા હા, તો આપણે આગળ જઈ લો. હાલો, આપણે આવી જાવ.
એ હા,
જો હાલ ધાબુ ચાર ત્રણ બે ધાબુ વટી અહીંયાનું ઘર છે. ઘર છે ગાદી.
હાલ લઈ લીધા ને બરાબર.
તાર મારા લાવ પહેરવા દો.
એટલે તાર નહીં પહેરવાના લે.
તો
અરે જો ભુવાજી
જાઓ બરા બરાબર લાવજો. એક
ના લે, ભલે મને પહેરવા દે પેલા કશું લેવા.
એક મને દો, એક એમ.
આ ભુવાજી છે લે.
બોલ આ તો કંધ મારા લે નાખ સાઈડમાં.
અલે ભુવાજી રાખીને આવે છે લે ભાઈ. આ છોકરાને કહી દઉં ભલે પગલા
અલે એ ગાડી ઉપર, ગાડી પર પગલી મેલો. મોટી ગાડી છે.
પગે લાગવાનું
લો, આ છોકરાને લગાવો પેલા.
સેન્ટ નાખજે બાળા કંધારા પૂરા હમણાં.
એ તો કેમ લાયા તા? ઉતેરાથી લાયો એવું લાગે છે.
બેસતા વર્ષ ને આજે પહેરાય બાઈક માં લાઈટ દરત.
નાખો.
ના ને
અલે આ ભુવાજી ઢોલાજી બેહો.
આમને બેહાડો ને ભુરાજી.
નીચે બેજો, નીચે બેજો, માતા કે કે માતા કરતે હે.
નીચે બેસી લે. અરે પણ ઊભા તો રહો.
એ ભાઈ,
મારા છોકરાને તો નીચે આમ તો કોઈ બેહાડો નહીં.
એ ના, એ
આ મોદો મોદો રહે છે, સમજાવ ગગડો.
આ નીચે આવતો, નીચે આવતો, નીચે આવતો, નીચે આવતો, નીચે આવતો.
મારી મારી આ તારી કેરેટ વાળી.
વાળી આવજે મારી.
વાડી કેરેટ વાડી આવજે.
એ!
આઈ આઈ માં ખમા ખમા.
ઓય
ઓ હું કેરેટ વાળી આવી હશું, પાંચ શબ્દ કહેતી હશું ને, શું દુઃખ છે તારું?
આ છોરાની બીમાર તાવ રે.
એ ભલે દુઃખ તો એને કહેવાનું, આપણે થોડી કહેવાનું કઈ. બંધા બોલ માં હેડ.
અલ્યા અલ્યા, ભુવાની ખોટી મસ્કરી ના કરો ભાઈ.
એ મસ્કરી નથી કરતા લે. આ ભુવા છે કામનો તો દુઃખ ના કહે કે તો
નકા
ભુવોની કેરેટ વાળી જરૂરી છે અમાર, કહી દે લે.
એ કેરેટ વાળી
એ! અરે તાવ આવ્યો છે ને રાત્રે બાળા બી થઈ ભડકી જશે લે,
હાચી ભાઈ, હાચું હાચું.
જો બળે હારે તો બળે જ નહીં, જો બળે લે તું.
ના
આ તો એમ કે કે બળ્યો છે.
બળે નહીં.
ભડકી જશે લે મૂર્ખા.
ભૂંડું છે બીવડા ખેતરમાં જ નહીં જતો રહ્યો.
છૂટી છૂટી માં
અલે એમ કરે આ ચે ભૂવો છે લે, એમ કે છે કે ભૂંડું બીવડાવે.
તમે લઈને આયા તમે.
મારી મારી કેરેટ વાળી આવજે ભાઈ.
લે આ તો મગજ હતી જ નહીં ગયું ને લે આનું.
ઉભો રહે પાંચ મિનિટ, ગાવડ ચાલુ રાખ લે.
મારી કેરેટોનું નામ રાખજે માં.
હે
આટલા બધા કેરેટ તું લાવી છે તો એનો કેશ સોલ કરને તું.
અલે માતા એક તું વાત સાચી કરી નાખી લે. હે માં તો ઉધારો લેવો છું. હે ખેતવાડી.
એક
આય આય આય, કેરેટ ભાગી નાખી માં. માં કેરેટ ભાગી ગયો.
માં તારા કેરેટ છે માં, લાજ રાખજે માં.
સફરજન ખાલી થઈ ગયા, બધા કેરેટ ભેગા કરે હોય. અમાર કેરેટ વાળી માતા
હા ખમા હે અરે માં આલો થાય છે.
બા એ કેરેટ વાળી
આવી હશું ને પાંચ શબ્દ કહેતી હશું એટલે કહીશ એટલે થશે લે રે. રાતનો રે તે મારે છે બીડાઈ જશે લે.
લે તો ખોટી માતા છે લે ખેતવાળી. એટલે આ કાકો તો એનો છે લે.
કોઈ માર્યો જ નહીં, કોઈ માર્યો જ નહીં.
હું
મારી હારા મારી માતા
આ શું ઉભા રે લે. એ આ માટી થોડી બોલો કે તમારો અવાજ નહીં આવતો, મોઢે મોઢે બોલો ને.
સ્પીકર હજી બહુ મોટા મોટા પહાડ ગોઠવ્યા છે. વડીલ શું નામ છે તમારું?
એટલે આ મારું નામ તો ભુલાજી છે. આ ઢોલાજી નહીં, એના છોકરો હે ને બિયાણો છે કે તાવ આવે છે એમ કે છે રે.
ને તમે એમ કહો છો ને કે સ્પીકર થી ચમ બોલે છે માતા, પહાડ આવડે આવડે મોટા મોટા સ્પીકર ગોઠવેલા છે.
એ ખમા ખમા લે, મને બોલવા દો થોડુંક.
પાછળ મારે છે ભાઈ.
અને હું એવું કહું આવ્યો હતો કે આપણે આ છોકરાને તમે જોયા લો.
આ નેચે બેહો. હા, રોમની ગાડી કહેવાય, રોમની ગાડી.
રોમની ગાડી અને બે સેવક ને કા
તમે બે મારે કેરેટ વાળી કા કહેતી જાજે ભાઈ.
બીજા કોની તાકાત નહીં.
ખમા બા ખમા.
એ લાજ રાખજે.
અરે આજે કરી નાખીએ.
ખમા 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 ખમા
તો ભુલાજી આને મોકલો પગે લાગવા.
ખમા.
અલે આ છોકરા ઈ બેન કમ આવ્યો છો? દુઃખ તો આનું છે છોકરાનું.
આ છોકરા જા એ પગે લાગવા જા.
એ ભાઈ, છોકરા લાવો લે, છોકરા લાવો લે, છોકરા લાવો.
હવે જા ને જા કે લે.
એટલે બધા.
મારા સ્ટેજ ઉપર ના ચડીએ કે લે
હજી તો હજી તો ઉતરાના નહીં, આમ ગુજરો જાય વળગી જાય ને.
કેરેટ વાળી આવી લે.
લે નેચે બેહો લે, ગાડી હેવી છે.
અલે અલે હું તો ખોટો લઈને આવ્યો ઢોલાજી, બોલ આટલે ભુવન મગજ સટકી જ નહીં ગયું.
અલા તું પગે લાગો.
એ ભુવાજી, તમારું અપમાન થાય છે.
અરે પગે લગાવ જા તો નહીં હેર્યો.
મારું અપમાન થતું હોય ને હું જોઈ ના શકતી હોય.
અલે તારી આ બહુ ગોળ જ નહીં થઈ ગયો, દોણાય નહીં કોઈ નહીં લે, મને તો ઊંધું લાગે છે લે.
એ દણા તો કબૂતરો સરે છે ભાઈ.
હે
હવે
અને ભુવાજી કો ફોન કરે આજે મેળ પડે એમ લાગતો નહીં, કેમ આમ છે આજ બધું અડવું અડવું લાગે.
આ ભૂવો બહુ એવું કે છે ને ઉભો રે.
ભુવા
અરે હું થયું?
વાળી માતા આવી ને.
મારી બહુ મજા કરતો હતો ને બેડું માતાનું લઈ લે. આ તો કાઢી લે. એ
એ મારી મારી કેરટ વાળી તું છૂટી છે ભાઈ, આવજે મારી હેડ હેડ મારી હેડ.
એ ભુવાજી આવતા હતા માતા ડલાવતા હતા.
ખબર
એ કેરટ વાળી આઈ આઈ, કેરટ વાળી આઈ.
ભાઈ હા પંચવાડું. હા હા
મસાલા વાળું લે. આ છોકરો લે ટ્રેનમાં જતો ટ્રેનમાં આવી લે.
કુમાર હા
ખબર બા ખબર.
લે દુઃખ શું છે એનું કહું એમ મજા કહું લે, તું બહુ બધી સેવા કરે છે લે.
કઈ તો
એ છોકરા આઈ, છોકરા આઈ જાય, છોકરા આઈ, ઉભો થા.
દુઃખ તો કેતી જા બા.
એ ઢોલિયા છોકરા લાય.
અરે મારો લે, આ છોકરા બહુ સેવા કરે લે. તમે પાણી નહીં પીતા પણ આને ગોટાને પીવડાવશો ને.
ખબર ખબર
સાચું સાચું તમે બા સાચું ને લે. એટલે તમે મરચું રોટલો ખાતા હો ને તુરંત બાજરીનો રોટલો એકલો ખવડાવશો ને કે માતા મને આલી નહીં એને.
હા
બસ
પગે લાગો લે. એટલે એ હવે તમે કેરેટ વાળી બનાવી છે ને લે, કેરેટ જેવા થઈને રેજો લે.
આનું કઈ કરતા જો બા.
લે પ્લાસ્ટિક જેમ તૂટી ના જતા લે.
ના ભાઈ, લાવી તું આટલા બધા લાવી છે માં કેરેટ.
હા અરે એક વાર કેરેટ ની ગાડી ના બનેલો ને તો મારું નામ આવે.
હા
એ એવો સમય આવશે ને કે આ કેરેટ નું પ્લાન બનાવી નાખીશ લે.
હા હા
મામા
અરે હું કહાની નહીં કહેતો લે, સાચું કહું છું લે બધું.
હા
લે ઢોલાજી, આ તમારો છોકરો રહ્યો ને જાતો તો લે એક જગ્યાએ.
હા હા ચા
એ ફોટો છે લે, તઈ નહીં આવો
હવે વાત હોભળું લે,
બોલો.
હવે વાત હોભળજો ભાઈ, શાંતિથી કહું. આ છોકરો તમારો, આ છોકરાનું નામ શું છે?
ઓસમા.
રમો.
જમો છો ને અને ભમાયો છે ને.
હા અને
અરે કાળી ચાદર રાતે લે સાધવા જતા હતા, અહીંયા બે છોકરા પોકી જતા અને એવું કે છે માં કે આને છે ને
આને એક વડો ખાઈ ગયો તારે ભૂખડો વડો ખાઈ ગયો.
વડો ખાઈ ગયો છે લે. તમે ઢોલાજી ખવડાતો નહીં આને?
હાચું હાચું આઈ આઈ હવે.
આવડાવો છો.
એ
આઈ આ
આ બારી વેણ આ બાજુ નાખી ને
વડો ખાઈ ગયો છે ને એટલે થોડો બે ગયો છે ને
હવ ભડકી ગયો છે.
નક્કી તો જોશે છે ને.
કંઈક કરો.
જાતો તો ફટાકડા ફોડવા લે. લે મૂર્ખો ગાડી ચૌદસ ની રાતે ફટાકડા ફોડવા જાતો તો લે.
હા
ચવાનું બાકી નહીં મેલ્યું બા.
ચવાણો નહીં બાકી મેલ્યો લે. આ તો ખાલી એક વડો ખાઈ ગયો ને, ચવાણો તો લે એમ કે ભૂતડી એ ખાઈ જા લે, જા છોકરું છે લે, જવા
હવ
હા
દે. પણ જાતે ને વડો કપડે ને તારે એને ગભો પકડે ને એને ભૂતે લે સત્યનાશ કરું લે. પાછી વાળી લે.
હા
હવે થોડીક વાત મોટી જવું છે.
થોડીક મોટી મારજો મારી.
એક વાત કહું છું લે વાજી
હા બોલતી જો.
માઈ કાલો ભાઈ માનવ.
બરોબર નહીં ભાઈ, યાદ લે નહીં કામ. ભોલાજી, તમારા છોકરાનું સારું કરવા આવ્યા છો ને, પણ ખરાબ નહીં થાય લે.
હા હા.
ના થાય મારી.
નહીં થાય એવું માતા કે છે. અરે ભાઈ એવું કાંઈ છે શેઠ નાખવાનું બંધ કર લે.
હા માતાજી, હો
માથું છોડે મારી.
એ છોકરાની લે. ભાઈ આ ભૂવો તમારો થોડોક મેળો છે લે.
મનનો તો
મનનો ને લે, દિલનો મેળો છે લે તું તો.
વાત સાચી, વાત સાચી, વાત સાચી.
કારણ કે લે જે ભૂવા પાણીમાં પૈસા આવે ને એ તમને આવતો નથી લે,
હા તો આ તો નથી.
માં માં સાચી વાત છે, ખાઈ જાય છે માં.
અડધું ખાઈ જાય છે લે. લે એટલે આ ગોઠે આઈ લે.
તમે બેટા જા પગે લાગતે.
માં હેડો હવે આનું કખા કરો ને.
નિકાલ લાવો મારી.
લેવા દો મારી, લેવા દો, મૂકી દો.
કેરેટ વાળી છે લે.
માં
કેરેટ વગર જાહે ને લે, અંદર આવી ગયું લે ભાઈ. હવે લે ભાઈ
એ
હા
સોનાજી અમાવ લે.
ગાડી નીચે હવે.
હા બોલો.
એ થોડા ધીમું આ કહેતા જાજો, હવે મૂકી દો ત્યારે જ
લાવ લે, એ તો જાવ છું લે.
બધાનું બધું કહેતા જાજો. તું ગંધવાળા સારું.
અરે ભાઈ વાત એવી છે ને કે અમે તમારે થોડા કેળા કપડે ને લઈ ને કેળા જો આને કેળા તો બધું વાળ નાખજો ને કેળા ને બેડા લઈને હો.
હા
તું આ છોકરા આજથી ખમણ મજા લે. ભાઈ માતા પાસી જાઉં છું.
હા ચમ ના મારી કરતા થઈ જવાનું, તારો ટાઈમ છે ભાઈ.
પૂછો ને પૂછો ને આજે આવીશું અને કાલ પાછી નહીં આવ લે.
મારી અમાર પગાર કેટલો પડે? અમે બે સેવકો છો માં.
અમે બે સેવકો મારી થાકે ઓલા ભોય તો પગાર
હા બેટા હું આવ્યો હો, હું આવ્યો.
એ એ ભોજ જેવો છે ખબર છે લે.
હા માં, ગાડીએ તારા બેહવાનું છે માં.
મનનો ખાધો મનનો ખાધો છે લે.
હા માં,
એવું છે મારી,
એવું છે મેળો નહીં પણ એટલે ખા ખા કરે છે લે બહુ.
મેલો છે મારી, મેલો મેલો છે ઈચ્છા તો મેલિયો.
હા હા
મારી તાર તો નહીં ખાધું. અરે મેં તાર દાલ બાટી ખાઈને આવ્યા ઘરે.
તારા ઘરથી મને દાલ બાટી ખવડાય ને લે.
હા
ડુંગળી ડુંગળી નથી આલી લે અમને.
તું ચાલે તું મારી સાચું મારી, સાચું.
વાત નહીં લે ભાઈ, આ બે નતા ખવડાવ્યા એ માતા કે છે. અને લે હું આ ધોરણમાં આલું છે, આ ભૂવો પાછો ભૂવે છે ભાઈ. આવો અને હેડમાં
ના મારી બોલે તો તમે થોડુંક ભૂલી નાખો ને.
કહેતી યાર મારી થોડું ખમા મજા કહેતી જાવે હેડ.
એ કેવું કે આમાં મજા એમ ના થાય. બોલ લે, તારે કેટલી તકલીફ છે?
માં અમારે તો કશું તકલીફ નહીં, ખાલી કેરેટ વધારે આલ દઉં બસ.
મારી આ આ આ કેટલા છે?
આજો. અરે એ ભાઈ
બાર છે, કાલ અઢાર કરી આવજો.
અઢાર નહીં થાય.
તો
અઢાર સત્તર સત્તર અઢાર સત્તર સત્તર ખાવાનું ભાઈ.
તમે એમ મારી વચ્ચે નહીં.
વચ્ચે વચ્ચે નહીં ભાઈ.
આઈ આઈ
એ ભાઈ
એ માતાજી મસ્તી ગઈ
એ માતાની મસ્તી
માતાની મસ્કરી નહીં ભાઈ,
છોકરું છે લે,
બસ કઈ ના કર.
સાઈડ નાખી દે.
રેવા દો. उसको अड्डा नहीं पता चलता.
મારી રેગિસ્તાન ની આઈ તું
पानी रेता है इधर उधर रेला उतरता है, रहने दे, पानी मत रे.
ઉભો રે ઉભો રે, પૂછવું પડે. મારી રેગિસ્તાન ની આઈ ચમ
રેગિસ્તાન થી નહીં લે.
હા
મેં તમે આને અડધું ગુજરાત ને અડધું ઇંગ્લિશ મિક્સ કરવાનું લે,
રાજસ્થાન એટલે તું ચમ બોલે છે લે તું?
કારણ છે લે ભાઈ.
બોલ દે હેડ મને.
શેનું કારણ છે?
અડધી બંગડી
હા
રાજસ્થાન ને અડધી બંગડી ગુજરાત માં પડી ભાઈ.
હા માં
એ કોની ખબર છે ભાઈ? કે તાર બૈરા નથી પહેરાય લે, તાર બૈરું રોયું છે લે, અને ડોસીને રોડાઈ છે લે, એનું ઓહુડ પાડ્યું છે લે.
ડોસી ડોસી ડોસી
અને આજે હે ને મંચુરન લાવી લેવજે લે, એટલી રાજી રાજી થઈ જાય. અને આજથી ભાઈ તું એ રાજી હો લે. તુલાજી
ના
હા
હું કઉ છું પાંચસો ને એક રૂપિયા આટલે મેળ્યો હાડો.
ઓ માં,
આઠસો એક રૂપિયા.
એ નહીં જોતા લે, પૈસા નહીં જોતા લે, તું પૈસા નહીં રાખતી લે, પૈસા શું કામ ના લે.
માં તમારે લક્ષ્મીમાં જોડે ઓળખાણ નહીં હોય.
અરે એ ભાઈ લક્ષ્મણ મારા હગામ જ છે, પણ કેમ ના પાડે છે ભાઈ?
હા ના પણ
કારણ એવું છે ને કે તારા જો સરસ્વતી માં રિહાણા હે અને લક્ષ્મી માં રિહાણા હે,
એ એમ ચમ
તો ભણ્યો નહીં કે પૈસા આવતા નહીં તાર જો બે તને બ્લોકમાં નાખી દીધા છે.
ના મારી એવું ના કરો ભાઈ.
માં આ તો નવરા છે, પણ તું નવરી નહીં મારી.
મારી હું તો ભણ્યો.
હું તો બોલું
અરે એ તો છોકરું છે રે, બધા થારું ભાઈ તારે
એ મારી બુદ્ધિ
મારી ખમ્મા મજા કહેતી ગયા હેડ હવે.
ખમા મજા ના લે, સજા લે હડો.
ના પાછે પાછે
માં ઉભરે ઉભરે સજા ચમ સજા ચમ પાછી પાછી
પાકે
સજા ચમ બોલી લીધું
કોઈ કારણ બોલી લે તાર ચકલાની માતા છોકરું આમથી માફ કરું છું લે, પણ આવી ગલતી કોઈ નહીં કરશે.
હરી કરનાર નો ને મોડી પગજે માં.
અનબોક્સિંગ કરો લે. સુખનો સૂરજ ઉગાડી
તે માં તું ઉઠાડે એટલે આવે પાછી.
હે ન્યુ યર થઈ જાય લે.
એ.